હેલો ફ્રેન્ડ્સ, મમરાનો નવો નાસ્તો બનાવવા માટે આ રીતે અહીંયા મેં મમરા લીધા છે બે કટોરી ભરીને. તમે કોઈ પણ મેઝરમેન્ટ લઈ શકો છો. ત્યાર પછી અહીંયા એમાં પાણી નાખેલું છે બે ગ્લાસ અને સરસ રીતે મમરાને આપણે ધોઈ લેવાના છે, જેથી એની ઉપર કાંઈ પણ ડસ્ટ કે ધૂળ લાગેલી હોય એ બધી જ નીકળી જાય. તમે જ્યારે મમરાને આ રીતે ધોશો ત્યારે તમે જોઈ શકશો કે એનું પાણી છે ને ખૂબ જ ડોળું નીકળશે. અગર તમને એવું લાગે તો તમે બે વાર ધોઈ અને સરસ મજાના મમરા આપણે કોરા કરી લેવાના છે. આ રીતે પાણીમાં આપણે એને પલાળવાના નથી, પણ આપણે એને ધોઈ લેવાના છે આ રીતે સરસ મજાના. અને મમરામાં પાણીનો ભાગ ન રહેવો જોઈએ. આ રીતે મેં એને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દીધા છે. હવે આપણા મમરા આ રીતે બે પાણીએ મેં ધોઈને સરસ ક્લીન કરી દીધા છે. ત્યાર પછી મેં અહીંયા સરસ ઘરનું જમાવેલું ખાટું દહીં લીધું છે, મીડિયમ ખાટું એવું, અને આ રીતે બે ચમચીને ઉપર થોડુંક આ રીતે દહીં લીધું છે. અને હવે આપણે આ મમરાને સરસ રીતે આમાં ધોઈ અને આ રીતે કરી દેવાના છે. એને આપણે થોડી વાર માટે રેસ્ટ આપીશું. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પાને આજે આપણે બનાવીશું સરસ મજાનો મમરાનો નવો નાસ્તો. હવે મમરા આ રીતે સરસ મજાના પલળી ગયા છે, તમે ચેક કરી શકો છો. હવે મમરા પલળી ગયા છે, ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. એને આપણે મિક્સરના બાઉલમાં રાખીશું. આ રીતે સરસ મજાનું આપણે એને ક્રશ કરવાના છે, એકદમ પ્યુરી બનાવવાની છે. ને ત્યાર પછી મેં અહીંયા જેટલો દહીં લીધું હતું એટલી જ સૂજી લીધી છે, જે સૂજી આપણે ઉપમા બનાવવામાં વાપરીએ છીએ, અને થોડું પાણી લીધું છે અને થોડા શેકેલા શિંગદાણા લીધા છે. હવે એની આ રીતે એની કન્સિસ્ટન્સી પ્યુરીની આ રીતના હોવી જોઈએ. ત્યાર પછી થોડું મીઠું એડ કર્યું છે અને એક તીખી મરચી એડ કરી છે. તમારા ફેમિલીમાં એટલું તીખું ન પસંદ હોય તો તમે એ સ્કીપ કરી શકો છો. અને ત્યાર પછી આપણે અહીંયા એક નોનસ્ટિક પેન લીધી છે, એને આ રીતે સરસ મજાની સિંગ તેલ વડે ગ્રીસ કરી દીધી છે. તમે ચાહો તો બટર પણ લગાવી શકો છો. અને હવે આપણે જે પ્યુરી છે એને આપણે આ રીતે એમાં આ રીતે સરસ મજાના સર્કલ આ રીતે બનાવી દેવાના છે એ પ્યુરીના. અને ત્યાર પછી મેં આ છીણેલું ગાજર લીધું છે, કાંદો લીધો છે અને ટમેટો લીધું છે. તમે તમારા મનપસંદ વેજીટેબલ લઈ શકો છો, વટાણા બોઇલ્ડ કરીને લઈ શકો છો, મેશ કરીને. ત્યાર પછી ગાજર એડ કર્યા પછી અમે અહીંયા ટમેટું અને કાંદો એડ કર્યો છે અને લાલ કાશ્મીરી મરચું આ રીતે એડ કર્યું છે. તો આ રીતે સરસ મજાનો આપણો મમરાનો નાસ્તો સવારની ભાગદોડમાં તમે તૈયાર કરી શકો છો અને દસથી પંદર મિનિટમાં તૈયાર થઈ જાય છે આ રીતે. હવે આપણે એને થોડું ઓઇલ વડે ગ્રીસ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા આ સ્ટેજ ઉપર તમારે થોડીક ધીરજ રાખવાની છે, ગેસને થોડોક ફાસ્ટ રાખવાનો છે, તો એની એનામાં સરસ ક્રન્ચીનેસ આવશે. અને આ રીતે આપણા બધા જ પેનકેક આપણે ઉથલાવી લેવાના છે અને જ્યાં સુધી એનું કિનારી છૂટી ન પડે, સરસ મજાની બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉથલાવવાના નથી. તો આ રીતે સરસ મજાના આપણા પેનકેક આ રીતે તમે આ રીતે સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ આ રીતે. તો ફ્રેન્ડ્સ, તમને આ નવી રેસીપી કેવી લાગી મમરાની સરસ મજાની, ચોક્કસથી કમેન્ટ કરજો અને શેર કરજો, લાઇક કરજો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.